રાજુલા પોલીસે નકલી સોનું પધરાવતી છેતરપિંડી કરતી ગેંગનો કર્યો ભાંડાફોડ, ત્રણ આરોપી ઝડપાયા, રૂપિયા 4,42,000નો મુદ્દા માલ કર્યો કબજે. નમસ્કાર, સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ ભેસાણિયા. રાજુલાથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, રાજુલા પોલીસે એક મહત્વપૂર્ણ કાર્યવાહીમાં અસલી સોનું બતાવી નકલી સોનું પધરાવતી છેતરપિંડી કરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. ગેંગે રાજુલામાં એક વેપારી સાથે 4 લાખની છેતરપિંડી કરી હતી. મળતી માહિતી મુજબ, વેપારીએ સોનાનો હાર ખરીદી સોનીને બતાવતા આરોપીઓએ તકનો લાભ લઈ અસલી હારની જગ્યાએ નકલી હાર પધરાવી દીધો હતો. છેતરપિંડી બાદ વેપારીએ તરત જ રાજુલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદને આધારે રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ એડી ચાવડાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમે ઝડપી કામગીરી કરતા ત્રણ આરોપીને પકડી પાડ્યા છે અને પોલીસે આરોપીઓ પાસેથી કુલ રૂપિયા 4,42,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. રાજુલા પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ધારાધોરણની કાર્યવાહી હાથ ધરી આગળની તપાસ શરૂ કરી છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.